અને રામાયણમાં હનુમાનજીને કોકે કીધું કે હનુમાનજી મહારાજ, તમારા માટે દુઃખ અને સુખ કોને કહેવાય? ત્યારે હનુમાનજી મહારાજ કહે છે,
કહ હનુમંત વિપતિ પ્રભુ સોઈ, જબ તવ સુમિરન ભજન હોય.
આપણા ઉપર ભગવાન પ્રસન્ન થાય તો હું ને તમે શું માંગીએ? એક જ માંગીએ, કાંક દીકરાના લગ્ન ન થતો હોય તો લગ્ન થઈ જાય, પૈસા ન હોય તો પૈસા માંગીએ, ક્યાંય છોકરાનું ગોઠવાતું ન હોય એ માંગીએ. પણ ભગવાન કહે છે કે ભગવાન કો ચાહો, ભગવાન સે કુછ ન ચાહો. તમે ભગવાનને ચાહો, પણ આપણે શું કરીએ? ભગવાનથી લેવાની જ ઈચ્છા રાખીએ. મંદિરે ગયા નથી, કંઈક ને કંઈક માંગ્યા રાખીએ. એને ખબર છે કે શું દેવું શું ન દેવું, એ તો એનો સમય આવશે એટલે એ આપણને આપે જ છે. પણ આપણે શું કરીએ છીએ? સમય પહેલાથી લેવાની ઈચ્છા રાખીએ છીએ, એટલે આપણને પ્રાપ્ત થતું નથી. સમય આવશે એટલે વસ્તુ મળવાની જ છે. કુંતાજીએ દુઃખ માંગ્યું છે કે ભગવાન મને દુઃખ આપો. શું કીધું છે? વિપદઃ સંતુ નઃ શશવ તત્ર તત્ર જગદગુરુ ભવતો દર્શનમ સ્યાત પુનર્ભવ દર્શનમ. હે ભગવાન, મારી માટે તમારા દર્શન છે ને એ જ મોટી સંપત્તિ છે, મારે બીજું કોઈ વસ્તુ જોતી નથી. સાચું સુખ તો તમારા દર્શનમાં છે ભગવાન. અને આપણે પૈસાને સાચું સુખ માનીએ છીએ, પણ એ સુખ શું કામનું જો હૃદય સે પ્રભુ જાય. વો સુખ પર પથ્થર પડો જો હૃદય સે પ્રભુ જાય. એ સુખ શું કામનું? પૈસા આવે એટલે આપણે ભગવાનને ભૂલી જઈએ છીએ. આ બાજુ કુંતાજી દુઃખ માંગ્યું છે. અને રામાયણમાં હનુમાનજીને કોકે કીધું કે હનુમાનજી મહારાજ, તમારા માટે દુઃખ અને સુખ કોને કહેવાય? ત્યારે હનુમાનજી મહારાજ કહે છે,
કહ હનુમંત વિપતિ પ્રભુ સોઈ, જબ તવ સુમિરન ભજન હોય.
હનુમંત વિપતિ પ્રભુ સોઈ, જબ તવ સુમિરન ભજન હોઈ. હનુમંત વિપતિ પ્રભુ સોઈ, જબ તવ સુમિરન ભજન હોઈ, ભજન હોઈ, ભજન હોઈ.
જબ તબ સુમિરન ભજન ન હોય. હનુમાનજી મહારાજ કહે છે કે ભગવાન, જ્યારે જ્યારે હું તમારું ભજન નથી કરી શકતો ને, એ તો મારી માટે વિપત્તિ છે. જ્યારે જ્યારે હું તમારું નામ લઉં ને, એ જ મારી સંપત્તિ છે. જે સમયે તમે ભગવાનનું નામ લઈ શકો ને, એ જ સાચી સંપત્તિ છે. બાકી તો વિપત્તિ કીધી છે. પૈસો છે એ સુખ નથી. વિપદઃ નૈવ વિપદઃ સંપદો નૈવ સંપદઃ વિપ્રદઃ સ્મરણમ વિષ્ણુ સંપન્નારાયણો સ્મૃતિ. વિષ્ણુનું સ્મરણ એ જ સાચી સંપત્તિ છે. હરિનું સ્મરણ જ એ જ સાચી સંપત્તિ છે.